GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Fatehpur તાલુકામાં ધારાસભ્ય રમેશભાઈ કટારાએ અંતરિયાળ વિસ્તારોમાંથી મુખ્ય રસ્તાને જોડતા ડામર રસ્તા તેમજ નાળા અને પુલના નવીનીકરણ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રજૂઆત કરતા નવીનીકરણ માટેના રસ્તાઓની મંજૂરી અપાઈ હતી કે જેમાં ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. જે રસ્તાઓનો બુધવારને રોજ ધારાસભ્ય રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા કે જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આંબલિયાર પણ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ગેરંટીવાળી સરકારમાં ગુજરાતનો વિકાસ વેગવંતો બન્યો છે. છેવાડાના વિસ્તારમાં વિકાસની વણથંભી વણઝાર થઈ રહી છે તેવું ધારાસભ્ય રમેશભાઈ કટારાએ જણાવ્યું હતું. જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ આમલિયારે પણ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. પંચાયત વિભાગ દ્વારા બુધવારના રોજ કુલ 20 રસ્તાઓના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. 18.15 કિલોમીટર લાંબાના રસ્તા અને બે સ્થળે પુલ થઈને 12.60 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી કે નાના બોરી મછાર ફળિયા, કુંડલા પૂરણ માતા મંદિરનો રસ્તો, નીળંકા પૂર્વમાં નાણાંનું કામ, મોટી રેલ ગામે ખેડા ફળિયાનો રસ્તો, સિપાટા ફળિયા રોડ, પણદા ફળિયા રોડ, ફળિયા રોડ, ઈટા ગામે નીચલા ફળિયા રોડ, મોટી દઢેલી ગામે ગાટાવાળા પટેલ ફળિયા રોડ, વટલી ગામે ડામોર ફળિયા રોડ, તો ડુંગર સામે કઠેડા ફળિયા, જાલમપુરા ફળિયા, બરજોડ ફળિયા, માતાજી મંદિર, કોડા ફળિયા, વડવાસ ઉમરિયા ફળિયાથી મહીસાગર બોર્ડરને જોડતો રોડ, સરસવા પૂર્વ ગામે ટોળી ફળિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, વાદી ફળિયાના કામોનો સમાવેશ થાય છે. રિપોર્ટર કિશોર ડબગર, દાહોદ.